ભુજ ખાવડા રોડ ઉપર કોપરના વાયર સાથે એક વાહન ચાલક ઝડપાયો ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભુજ સુધી કોપરના વાયરની વહીત્રી ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે મળતી બાતમીને પગલે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમે તપાસ કરી અને એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે લોકલ ક્રાઇમ બ્રાન્ચની સૂચનાઓના આધારે એસએનએસ સહિતની પેટ્રોલિંગ ટીમે ભુજ તાલુકા વિસ્તારમાં તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન ભુજ તરફ આવતી એક માર્કેટી ઇકો ગાડીના પાછળના ભાગમાંથી કોપરના વાયરના ગુચ્છા મળી આવ્યા હતા મુદ્દામાલ તપાસના સમયે ગાડી ચાલકે કોઈ પ્રમાણપૂત કે માલિકીના દસ્તાવેજ રજૂ ન કર્યા અને જણાવ્યું કે વાયર તેના ગામના ભખરે પૂછ તરફ ફરીને લઈ આવવાનું કહ્યું હતું આ કાર્યવાહીમાં વાહન ચાલક હનીફ સામા રહે મોટડા દિનારા તાલુકા ભુજની અટકાયત કરવામાં આવી છે અને ભખર તાલબ સમા રહે મોટા દિનારા તાલુકા ભુજની અટકાયત અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેની પાસેથી અંદાજીત રૂપિયા સિત્તેર હજાર મૂલ્ય ધરાવતા કોપરના વાયર મારુતિ ઇકો વાહન અંદાજિત મૂલ્ય રૂપિયા પાંચ લાખ અને એક મોબાઈલ ફોન મળી પાંચ પોઈન્ટ નેવ લાખનો અંદાજે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આ અંગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રિપોર્ટ બાય કિરણ ગૌરી પૂજ લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ નવરાત્રી દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના પ્રીમિયમ સિરીઝ ઝીરો ડાઉન પેમેન્ટ સાથે એટલું જ નહીં કેશબેક તો ખરું છે સાથે સોના જીતો ઓફર ઓપો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ કંપનીની ઓફર તો છે જ સાથે ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રો પણ છે સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા છે લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલો